હાલોલ નગરમાં રામનવમીના દિવસે નગરના રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જન્મોત્સવના પાવન અવસરે ઉજવાતા રામનવમીના પાવન પર્વને લઈને હાલોલ નગર ખાતે શ્રી રામ ભક્તોમાં ભારે ઉત્સાહ અને ઉલ્લાસભર્યો ધાર્મિક માહોલ જોવા મળ્યો હતો. જેમાં રામનવમીના પાવન પર્વને લઈ સંતો મહંતોના માર્ગદર્શન હેઠળ શ્રી રામનવમી ઉત્સવ સમિતિ દ્વારા શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નગરના રાજમાર્ગો પર યોજાઈ હતી. જેમાં કંજરી રામજી મંદિરના મહંત પરમ પૂજ્ય રામશરણદાસજી મહારાજ, હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કંજરી સ્ટેટના યુવરાજ મયુરધ્વજસિંહ પરમાર સહિત સંતો મહંતો અને સામાજિક તેમજ રાજકીય મહાનુભાવોની હાજરીમાં નગરના ગોધરા રોડ ખાતે આવેલ વીએમ સ્કૂલ ખાતેથી સાંજના સમયે શ્રી રામનવમીની ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. જેમાં જય શ્રી રામ, જય જય રામના ગગનભેદી નારાઓના જયઘોષ સાથે શોભાયાત્રા નગરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી. જે શોભાયાત્રામાં વિવિધ મલખમ બાળ ગ્રુપ દ્વારા ભગવાન રામ, લક્ષ્મણ, સીતામાતા, હનુમાનજી સહિતના વેશભૂષા ધારણ કરી ભક્તિભાવ દર્શાવીને આકર્ષણ જમાવતા સમગ્ર માહોલ ભક્તિમય બનવા પામ્યો હતો. જ્યારે આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં હાલોલ સહિત તાલુકાના શ્રીરામ ભક્તો જોડાયા હતા. રામનવમી નિમિત્તે શોભાયાત્રા માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
जय सिया राम, जय सिया राम, जय सिया राम। आज बहुत हर्षोल्लास की घड़ी है। आज के ही दिन अनंत कोटि ब्रह्मांड नायक करुणा वरुणालय भक्त वत्सल मर्यादा पुरुषोत्तम भगवान श्री राम जी का आज के ही दिन प्रागट्य हुआ इस धरती पर। भगवान श्री राम जी रामो धर्मः विग्रहवान। भगवान श्री राम जी सनातन धर्म के एक स्तंभ है। भगवान श्री राम जी परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्म संस्थापनार्थ संभवामि युगे युगे। भगवान श्री राम जी भक्तों को।